દાઉદ એસ્ટીડિયમમાં રિઝર્વેશન કાઉન્ટર પર ટિકિટના દર કરતા વધારે ભાડું ઉઘરાવતા સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું આજરો તારીખ 24 આઠ બે હજાર ચોવીસ શનિવારના રોજ દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે ડેપોમાં પર ગઈકાલ મીડિયા માધ્યમથી ઘટના પ્રકાશમાં આવતા જનતા ટાઇગર સેના દ્વારા દાહોદ એસટી ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસી ના મેનેજિંગ ડાયરેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું જે કર્મચારી દ્વારા વધારે પૈસા લેવામાં આવ્યા છે તેને સસ્પેન્ડ કરવાની માંગણી કરવામાં આવી ડેપો મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું કે કર્મચારીને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જનતા ટાઈગર સેનાની માંગણી છે કે સાત દિવસ માટે નહીં આ કર્મચારીને કાયમી ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અન્યથા જનતા ટાઈગર સેના દાહોદ જિલ્લામાં એક પણ બસ આવવા દેશે નહીં કે એક પણ બસને દાહોદ જિલ્લાની બહાર જવા દેશે નહીં દાહોદ જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે ત્રણસો રૂપિયા રોજ કમાઈ ખાવાવાળા જનતા છે તેમની પાસેથી ટિકિટના નિયત દર કરતાં સો બસો રૂપિયા વધારે લેવામાં આવે છે જે ખરેખર નિંદનીય બાબત છે તો આ બાબતે એસટી ડેપો મેનેજરને વદનપત્ર આપવામાં આવ્યું જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેળા સામાજિક કાર્યકર્તા જય સંગાળા કૃષ્ણા ચારેલ મહેન્દ્ર માવી પ્રેમચંદ પરમાર રાહુલ પગી ટીકુ ચારેલ અંકિતા ચારેલ બાલંભુરિયા વિનોદ પરમાર આશિષ ડામોર સોહમ ગણાવા હાજરયા એમ તમામ સામાજિક કાર્યકર્તા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું ગઈકાલે મીડિયાના માધ્યમથી જે જાણ્યું છે કે દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે દાહોદ એસટી બસ સ્ટેન્ડની ઉપર રિઝર્વેશનની ટિકિટની અંદર વધારે પડતા જે પૈસા લેવામાં આવે છે એ બાબતને લઈને આજે દાહોદ ડેપો મેનેજરને અમે ડેપો મેનેજર મારફતે અમે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને એક રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ કર્મચારી કે જેણે ગઈકાલે ટિકિટ કરતાં વધારે જે પૈસા લીધા છે એ કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આજે ડેપો મેનેજરને રજૂઆત કરતાં જાણવા મળ્યું છે કે આ કર્મચારીને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે આ દાહોદ જિલ્લા બાહુ મુખ્યત્વે આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે આદિવાસી જનતા છે આદિવાસી ભોળી જનતાને જે આ છેતરવામાં આવી રહી છે આ ચલાવી લેવામાં આવશે નહીં અને હવેથી બીજી વખત જો અમને આવી ફરિયાદ મળશે જે દિવસે અમને આ ફરિયાદ મળશે એ દિવસે જ દાહોદ જિલ્લાની અંદર એક પણ એસટી બસને અમે આવવા દઈશું નહીં કે એક બે એસ બસને અમે દાહોદ જિલ્લાની બહાર જવા દઈશું નહીં એટલે બીજી વખત આવી રીતે જો આદિવાસી જનતાને છેતરવાનું કામ કરવામાં આવશે એ ચલાવી લેવામાં આવશે નહીં આજ રોજ જનતા ટાઈગર સેનાના પ્રદેશ પ્રમુખશ્રીના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ આદિવાસી બોળી જનતા છે રોજના ત્રણસો રૂપિયાની મજૂરી કરે છે રોજ કમાઈને રોજ ખાય છે અને એમાં પણ જો તમે ટિકિટના ટિકિટના દરો કરતાં સોસો બસો બસો રૂપિયા વધારે જો આ લોકોને લઈ લેવામાં આવતા હોય આ કેટલો અન્યાય કહેવાય આ કેટલો અત્યાચાર કહેવાય આદિવાસી વિસ્તાર છે શિડ્યુલ એરિયા છે અનુસૂચિ પાંચ વિસ્તાર છે બીજી વખત જો આવી ઘટના ઘટી તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે એવું આજે અમે ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને કહેવા માંગીએ છીએ રિપોર્ટ કિશન મોહનિયા દાહોદ જિલ્લા બ્યુરો ચીફ